સવારે છ થી આઠ વાગ્યા સુધી એકોતેર તાલુકામાં વરસાદ છે. સૌથી વધુ સરસ્વતી તાલુકામાં અઢી ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. ખંભાળિયાની વાત કરીએ, બે ઇંચ વરસાદ છે તો ખેડામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. પાટણ અને બહુચરાજીમાં પણ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. કાલાવાડમાં દોઢ ઇંચ વરસાદ, વિસનગરમાં પણ એક ઇંચ વરસાદ વરસ્યો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધી એકોતેર તાલુકામાં વરસાદ. ખંભાળિયામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે અને હજુ પણ સાર્વત્રિક વરસાદ શરૂ. પાટણ અને બહુચરાજીમાં દોઢ દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. ઉત્તર મધ્ય ગુજરાત ગઈકાલથી વરસાદની શરૂઆત થઈ છે અને ગઈકાલ સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ લગભગ બસો તેર એવા તાલુકા ગુજરાતભરમાં કે જ્યાં સતત વરસાદ વરસી રહ્યો છે.